ફેમિલી કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. તો અત્યારે અત્યારમાં શું કહેવાય, સવારમાં તૈયાર થઈ ને આપણે તમને ખબર જ છે કે જવાનું હોય વાડીએ, તો જઈએ છીએ વાડીએ, જવાની તૈયારી કરીએ છીએ. અને આજે શું કહેવાય, છોકરીઓને ફૂલકાનની તો જો આજે તો ઉજવણું હોય ને તો હમ જો છોકરી અત્યારે અત્યારમાં કેમ એટલું બધું બનાવવાનું?
ગહણીયું જમાડવાનું.
ગયણું જમાડવું પડે. આ ગયણો તો આને જમાડવાનું હે તો તું ગયણો થઈ જાય છે.
નહીં, મારે થોડું જમવાનું હોય.
કેટલું બે ને છે એવું જમણું ને હજી એક રહીશ ને કોણ થજું એમ ત્રીજું થાય. જો હાલો નહીં ના ને તો હજી વાર લાગશે ને આપણે જઈએ છીએ વાડીએ. છોકરીઓ કામે લાગી ગયું છે અને થોડું ઘણું હળદરમાં એ પાણી ઓલું કરવાનું છે ને બાકી થોડું ઘણું ઓલી વાડીએ કામ છે. તો પહેલાં શું કે હળદરવાળી વાડીએ જઈને પછી આપણી પેલી વાડીએ જવાનું છે, મરચી એવી છોકરી ત્યાં. ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, મસ્ત મસ્ત એક લાઈક કરી નાખજો, પાછા ભૂલી જાઓ છો તમે કાંઈ એવું લાગતું હોય ને કમેન્ટ કરીને કહેજો. તો ચાલો આપણે વાડીએ જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી પહોંચી તો ગયા વાડીએ, પણ વાડીએ એવું છે કે આપણે હળદરમાં પાણી ચડાવવાનું હતું, તો કાલની લાઇટ ફોડમાં ગઈ છે, તો હજી આજે પણ આવે નથી. ઘડીક રાહ જોઈએ ને આપણે પેલી વાડીએ થોડું ઘણું કામકાજ છે હજી, શું કે હાથી હાંકવાનું છે અને ત્યાં આજે અડદ ને એ વાવવાનું છે, કપાસની વચ્ચે ઓળ પાડવાની છે, તો ત્યાં જવાનું છે. લાઇટ આવે તો કંઈક હળ છે. તો અત્યારે આપણે જે આપણે શું કહેવાય કેળાનું ને એન્ઝાઇમ જે બનાવવા માટે થઈને નાખ્યું હતું, તો એ અત્યારે આપણે વીસ બાવીસ દિવસ જેવું થઈ ગયું છે. તો આજે એને આપણે એમાંથી શું કહેવાય ગેસ કાઢવાનો છે, બરાબર. ચાલો તમને બતાવું કે આપણે ખોલી નાખીએ ને પછી તમે શું કહેવાય હલાવી નાખીએ એટલે જે ગેસ હોય નીકળી જાય. પછી પાછું સંપૂર્ણ નેવું દિવસ પૂરા થાય ત્યાં સુધી એમને રહેવા દેવાનું, એકવાર ખાલી કાઢવાનું હોય એકવીસ દિવસે. તો અત્યારે આપણે ખોલવાનું છે, તો હું ફટાફટ ખોલી નાખું, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ, પછી આગળ બતાવું કે કેવું થયું છે આમાં. ફેમિલી તો પહોંચી ગયા છે આપણે પેલી વાડીએ, કપાસવાળી વાડીએ, જ્યાં મરચી ચોપવાનું છે ત્યાં આપણે વેરે વેરની જમીન અમારે કઈ, બરાબર. તો અત્યારે હાથી આંકવાનું કામ અહીંયા કળીઓ આંકવાનું કામ હતું. આપણે શું કહેવાય અત્યારે અડદની કપાસની વચ્ચે ઓળ પડવાની છે, તો આવી જાય આ બાજુ હેઠે મને હાલી જાય, પછી ત્યાં વહી જઈએ. પહેલાં કળીઓ હાકી અને પડો હમ થઈ જાય, પછી પાછા બપોર પછીના દિવસ અડદ વાવવાનું થાય. તો આપણે મરચી ચોપવાનું કામ કરવાનું છે. તો મોટા ભાઈ શું કહે છે, તો આપણે મરચી ચોપવાનું કામ શરૂ કરી દઈએ, બપોર પછીના અડદ વાવવાના છે. તો પાછા તો ફેમિલી અત્યારે બપોર પછીના આવી ગયા છે આપણે જે પડું રાખેલું છે ત્યાં. અને મેં તમને સવારમાં કીધું એમ આજે આપણે શું કહેવાય અડદને વાવવાનું છે. તો આમાં વાવવાનો તો આપણે મિક્સર પાક તરીકે છે. પહેલાં આપણે કપાસ વાવી દીધો, કપાસ ઉતરીને મસ્ત મસ્ત થઈ ગયો છે અને બીજા હાથે હાલી ગયા છે ને નિંદામણી થઈ ગયું છે. તો અત્યારે આપણે અડદમાં તો અમારે શ્રાવણ મહિનામાં બધું શું કહેવાય કઠોળનું વાવેતર કરતા હોય, તો અત્યારે તો આપણે હાઇબ્રિડ અડદ વાવીએ છે. બાકી તો જે આપણે દેશી અડદ વાતા એ તો શું કહેવાય વાવણીની સાથે વાતા હોય. તો અત્યારે આ કપાસમાં આપણે હાઇબ્રિડ અડદ વાવીએ છે, એટલે એ તો શું છે આપણે ખાવાનું થઈ જાય અને ઘરનું એ ઘરનું, બરાબર. તો અત્યારે લઈ આવ્યા છે આપણે હાઇબ્રિડ અડદ, એ પણ હું તમને થેલી બતાવી દઈશ કે આ કઈ થેલી હતી, બરાબર. સાગર લક્ષ્મીની થેલી છે અને આમાં પણ આપણે એક સાથે બે વાવેતર ચાલુ છે ને એની પાછળ આપણે અમારિયાનું લાકડું, જે લોઢિયાના માપનું દત્તાળનું લોઢિયું આવે એના માપનું લાકડું છે ને બે દોરી વડે બાંધી દીધું છે, એટલે એક ભાઈ ટેકો રાખે એટલે એક સાથે બે હાથ ચાલી જાય. તો શું કહે, અત્યારે થોડુંક ઓલાને ભારે પડે બળદને, પણ આમ શું કહેવાય એક ઓલા સમયમાં બે કામ હારે નીકળી જાય, બરોબર ને પાછું બળદોને ફેરવવા ન પડે. તો અત્યારે વાવેતરનું કામ ચાલુ છે, તો આગળ તમને બતાવું. અને હજી આપણે મગ પણ વાવવાના છે ને આ ને આ જે અડદની વેળમાં આપણે હજી એરંડા વાવવાના છે, એટલે મિક્સર પાક તરીકે જ આપણે વાવેતર કરીએ છીએ. તો મોટા ભાઈ અને ભાણજીભાઈ વાવેતર કરે છે અને આપણે બધું થોડું ઘણું બીજું કામકાજ છે. તો સહાય ચડી જાય તો આપણે હવે મરચી ચોપવા જવાનું છે. જો અત્યારે આ બે એક ઉથલ લાગી ગઈ છે ને અત્યારે વરાપ પણ ત્રણ દિવસના સરસ મજાની થઈ ગઈ છે. તો આ રીતનું આપણે કંઈક અડદનું વાવેતર હોય. અને આ તો શું છે, આપણે વધારાની ઇન્કમ માટેનું વસ્તુ છે ને. પહેલી વસ્તુ કે આપણે સારું ખોરાક તરીકે મળી રહે, આપણે આખા વર્ષના લેવા ન પડે. તો આમ પણ આપણે એરંડા નાખતા હોય તો એ વચ્ચેની જગ્યા તો ખાલી જ પડી રહે. અને આ છે એ આપણે દિવાળીની આજુબાજુમાં પાછા પાકી પણ જાય છે. સાઠ સાઠ સિત્તેર દિવસની આડે ગાળે આ લગભગ પકતી જ ઓલા હોય તો સરસ મજાના ખાવાનો પણ કઠોળ થઈ જાય અને બંને કામ થાય. તો અત્યારે વાવેતરનું કામ ચાલુ છે અને આપણે ઘરના બળદો છે તો બળદોથી જ વાવેતર કરીએ છીએ. હજી આપણે મગને એ પણ વાવવાનું છે. એક ખેતરમાં આપણે મગ વાવવાના છે, એ તો શું કહેવાય દેશી મગ વાવવાના છે. અને એમાં બીજું કાંઈ આપણે ગયા વખતે એરંડા હતા, આ વખતે મગ વાવવાના છે, એટલે થાલ પણ ફરી જાય, બે રીતે સારું પડે. તો અત્યારે મોટા ભાઈને સાથે લઈને આવે છે. ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને કાંઈ એવું લાગતું હોય એને કોમેન્ટ કરીને કહેજો. આ આપણે ચોમાસાના અત્યારે અડદ કરીએ છીએ, ઉનાળે આપણે બહુ ઓછું એ વાવેતર કરીએ છીએ. મગનું વાવેતર થાય પણ અમારે અડદનું એ ઓછું વાવેતર કરતા હોય, તો કઠોળ ખાવા પૂરતી થઈ જાય ને બે કામ થાય, કદાચ વધારે નીકળે તો એ શું કહેવાય એક્સ્ટ્રા ઇન્કમ પણ થઈ જાય. એક સાથે બબે ત્રણ ત્રણ થાલ કરે તો ખેડૂતને એક થાલ નિષ્ફળ જાય તો બીજા થાલમાં કંઈક ને કંઈક વળી જાય.
ફેમિલી મકાઈ અત્યારે વાવવાનું કામ શરૂ કરી દીધું છે. અડદ વાવી દીધા છે. અડદ વાવીને આવતા રહ્યા છે આપણે ઘરના વાલામાં. અને કપાસમાં આપણે ગાળે વસાળે મકાઈની લાઈન પાડી નાખીએ એટલે પાછું માલઢોરનું થોડુંક જોવું પડે, કારણ કે માલઢોરને લીલાનું થોડાક પાછા શું કે આપણે બીજે કંઈ વાવેતર નથી, થોડો ઘણો સારો ને છે એ જ છે. તો અત્યારે આપણે શું કે ઘરના ખેતરમાં જો વચ્ચે છ છ પાટલા મૂકીને એક લાઈન રાખી છે, બરાબર. તો અત્યારે પાંચમી લાઈન પડવાનું શરૂ છે. તો અત્યારે મોટા ભાઈને ભણજીભાઈ મકાઈ હોય છે ને આપણે થાણાવાલા કરતા જઈએ છીએ, કાઢતા જઈએ. તો તે એક બે લાઈન વચ્ચે પડશે, એટલે ટોટલ પાંચેક વીઘામાં ખાલી સાત લાઈન પડશે, એટલે બહુ કંઈ વેડે નહીં, પણ માલઢોર માટે થઈ જાય. પાંચ સાત કિલો હોય જાય તે ઘણું થઈ જાય. તો અત્યારે મકાઈનું વાવેતર ચાલુ છે માલઢોરના ચારા માટે થઈને. તો ફેમિલી આવતા રહ્યા છે આપણે કેળુવાળી વાડીએ પાછા. અને અત્યારે પાણી પણ પાછું લાઇટ આવી ગઈ હતી ત્યારની આમ થોડું હતી નહીં, પણ આપણે પહેલી વાડી હતા એટલે ચડાવ્યું નહોતું. તો અત્યારે હળદરમાં પણ જો આપણે શું કહેવાય બેક્ટેરિયા પાવાના હતા ને બેરલ કાલનું તૈયાર કરેલું હતું, તો અત્યારે ચડાવી દીધું છે. અને અત્યારે આપણે થોડાક નાળે રોપડા લાવેલા પડ્યા હતા ને વાવરડા પછીના પાછા પહેલાં બધે નાળે રહેતી, પણ વાવરડામાં ઘણી ખરી પડી ગઈ હતી એટલે પાછા થોડા થોડા રોપડા આપણે નાખવાના શરૂ છે. તો જો આપણે હળદરમાં પાણી કમ્પ્લીટ ચાલુ છે ને આમ તો એ બેક્ટેરિયા પી ગયા, પણ થોડી વાર પાણી જવા દે. મોટા ભાઈને ખરાબ થઈ ગઈ તો રોપા નાખવાના છે ને, તો રોપા નાખી દે. અત્યારે દસેક રોપા અહીંયા છે ને દસેક રોપા પહેલી વાટીએ છે. અત્યારે બંને ભાઈ સોંપીએ છીએ, સોંપાઈ જાય પછી પાછું પહેલાં ઘરે જવાનું છે. છોકરીઓને છે કે ફૂલકારણીનું આજે જાગરણ વ્રત છે, તો ત્યાં જવાનું છે. સોંપાઈ જાય પછી જાય ત્યાં ગાયને ત્યાં એ પણ દોવાઈ જાય. તો ફેમિલી ફાઇનલી આવી ગયા છે આપણે ઘરે. અને ઘરે આવીને આપણે તમને ખબર જ છે કે દુકાનનું થોડું કામકાજ હોય તો દુકાને જવાનું છે. તો શું કહેવાય, આજ વાવવાના હતા અડદ, તો તમે આગળ તો જોઈ જ દીધું. અને બે વીઘાના આજુબાજુમાં આપણે અડદ વાયા છે, પણ એમાં તો આપણે શું છે મિક્સર પાક તરીકે કરવાનું છે ને એમાં પાછા આપણે એરંડા નાખવાના છે, એટલે જે થાય એ ખાવાનું તો થઈ જ જાય, બરાબર. તો આ રીતનું આખું વાવેતરનું કામકાજ હતું. તો આશા રાખું છું કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.